આશા કી કિરણ.
નબળામાં નબળો દિવસ. પ્રભુ રાઘવ અયોધ્યા રિટર્ન આવ્યા, ભગવાન પધાર્યા. અમાસને દિવસે પરમાત્માનું આગમન થયું, અમાસ દિવાળીમાં પલટાઈ ગઈ. પરમાત્માના આગમનથી નબળામાં નબળો દિવસ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દિવસ બની ગયો. ભક્તો, કથા આપણને શીખડાવે છે, આપણું જીવન ગમે તેટલું હલકટ હશે, ઉતરેલું હશે, પણ આપણા જીવનમાં પરમાત્મા જો ઇન્વોલ્વ થશે, પરમાત્મા આપણને રતિ થશે, તો આપણું જીવન પણ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બની જશે. અને ઘણા બધા ઇતિહાસો છે ને, વાલિયાનું જીવન નબળામાં નબળું તો હતું કે નહોતું? હે, પણ નારદજીના માધ્યમથી પરમાત્માનું હૃદયમાં આગમન થયું તો વાલિયો વાલ્મીકી હો ગયે, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જીવન બની ગયું. ભગવાનના ભક્તો, અમેરિકા આવ્યા છો પણ જીવનને દિવ્ય બનાવી રાખશો.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।